દિયોદર તાલુકાના લુદ્રા ગામની સીમમાં મોડી રાત્રે એક અત્યંત અમાનવીય અને ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં તાંત્રિક વિધિના નામે એક અબોલ જીવની બેરહેમીપૂર્વક હત્યા કરવામાં આવી છે. આ ઘટનાએ સમગ્ર પંથકમાં જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ ફેલાવ્યો છે. રવિવારે મોડી રાત્રે ગામના લોકોને સીમમાં કેટલીક શંકાસ્પદ ગતિવિધિઓ જોવા મળી હતી, જેના આધારે તેમણે તાત્કાલિક સ્થાનિક જીવદયા પ્રેમી રમેશભાઈ ભાટીનો સંપર્ક કર્યો. રમેશભાઈએ ત્વરિત કાર્યવાહી કરીને દિયોદર પોલીસ મથકને આ અંગે જાણ કરી. પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી તે પહેલા જ વિધિ કરી રહેલા તાંત્રિકો પોતાની ગાડી લઈને અંધારાનો લાભ ઉઠાવી ફરાર થઈ ગયા હતા. ઘટના સ્થળે પહોંચેલી પોલીસને ત્યાંથી અબોલ જીવના અવશેષો મળી આવ્યા, જે દર્શાવે છે કે તાંત્રિકોએ કેટલી ક્રૂરતાથી આ જીવની બલિ ચડાવી હશે. આ દ્રશ્યો જોઈને જીવદયા પ્રેમીઓમાં ભારે આક્રોશ ફેલાયો છે. રમેશભાઈ ભાટીએ આ સમગ્ર મામલે દિયોદર પોલીસ મથકે અજાણ્યા ઈસમો વિરુદ્ધ લેખિત ફરિયાદ નોંધાવી છે. પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ પ્રકારની ઘટનાઓ ધર્મ કે વિધિના નામે અબોલ જીવો ઉપર થતી ક્રૂરતાનો નમૂનો છે. આવા કૃત્યો સમાજ માટે લાંછનરૂપ છે. જીવદયા પ્રેમીઓ અને નાગરિકોમાં આ ઘટનાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો માંગ કરી રહ્યા છે કે પોલીસ આ પ્રકારના કૃત્યો કરતા તત્વોને શોધી કાઢી તેમની સામે કડક કાયદેસરની કાર્યવાહી કરે, જેથી ભવિષ્યમાં આવા બનાવો ફરીથી ન બને. આ અબોલ જીવોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કાયદાનો સખત અમલ થવો જરૂરી છે.